નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સાસરિયાનો ત્રાસ, રાજકોટમાં મહિલા તબીબને ‘તું વાંઝણી છો’ કહી મારી નાખવાની ધમકી આપી. સાસુ, સસરા, દિયરે ઝઘડો કરી માર મારી ઘરની બહાર કાઢી મૂકી. રાજકોટમાં વધુ એક મહિલા તબીબને સાસરિયાનો ત્રાસ આપતા હોવાની ફરિયાદ પોલીસ ચોપડે નોંધાઈ છે. રાજકોટના કાલાવડ રોડ પર આવેલા આલાપ એવેન્યુ સોસાયટીમાં રહેતા અને ખાનગી હોસ્પિટલ ધરાવતા મહિલા તબીબે રાજકોટ મહિલા પોલીસ સ્ટેશનમાં પતિ ફાલ્ગુન કુમાર, સાસુ મંજુલાબેન, સસરા કાંતિલાલ, દિયર અભિષેક સહિતનાઓ સામે શારીરિક, માનસિક ત્રાસ આપવા તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપતા ફરિયાદ નોંધાઈ છે, જેને લઈ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.